આજના જમાનામાં લુપ્ત થતી ચકલીને બચાવવા માટે ચકલી દિવસની ઉજવણી જરૂરી બની છે. ત્યારે શહેરમાં ભાગ્યે જ જોવા મળતી ચકલીની સંખ્યા ખૂબ જ ઓછી થઈ રહી છે, ત્યારે સરકાર અને પક્ષી પ્રેમીઓ દ્વારા આ ચકલીની પ્રજાતિને બચાવવા માટે અનોખું અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે લોકો પણ આ કાર્યમાં આગળ આવે તે જરૂરી બન્યું છે. વડોદરાના શંભુભાઈ ચકલીઓને બચાવવા માટે વર્ષ 2013થી એક અભિયાન શરૂ કર્યું છે. શંભુભાઈ સાથે એક કરુણ ઘટના બનતા આ ચકલીઓને બચાવવાની પ્રેરણા તેઓને મળી હતી. આથી તેઓએ 51,000 જેટલા લાકડાના ચકલી ઘર બનાવી લોકોને વિનામૂલ્યે વિતરણ કરીને ચકલી બચાવવા માટે લોકોને અપીલ પણ કરતા જોવા મળી રહ્યા છે. આજે લોકો જન્મદિવસ હોય કે શ્રદ્ધાંજલિ રૂપે ચકલી ઘર બનાવીને શંભુભાઈને સહયોગ આપીને આ કાર્યમાં સહભાગી બન્યા છે. ત્યારે વિશ્વ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે કોલેજમાં પણ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
20મી માર્ચ અને આવતીકાલે વિશ્વ ચકલી દિવસ. એ જઈશો ત્યારે આખું અત્યારે એનું ભેગું તો થઈ ગયું છે. તમે લગભગ એક તો આ મુદ્રા મારે કેવું પડે, તમે એ જગ્યા એવી પસંદ કરી છે કે આ છોકરાઓ છે બોયઝ તમને છુપા આશીર્વાદ દેશે, કારણ કે લોકેશન એવું છે કે ની વસ્તી છે ખૂબ વધેલી છે. સાથે સાથે જે ડબ્બા બજારમાંથી તેલના ડબ્બા તમારી
ઘર બને તો આપણે ક્યાં પૈસા લેવા? એનું માપ સાઈઝ જોવા આવી રીતે તમે બનાવી શકો કે ન બનાવી શકો? બોટલમાં નાનું ગ્રીનનો હોલ તમે વિચાર કરો ને, આમાં જો બે હોલ.
છેલ્લા 10 વર્ષથી મારી ડાબી બાજુ જે ઊભેલા છે શ્રી શંભુભાઈ મિસ્ત્રી, તેઓ ચકલીઓ જે લુપ્ત થઈ રહી છે એનું સંવર્ધન કરી અને તે કઈ રીતે એની વસ્તી વધે તે માટે છેલ્લા 10 વર્ષથી નિઃશુલ્ક વિના મૂલ્યે 51,000 ચકલી ઘરોનું વિતરણ એમણે કરેલું છે અને દર વર્ષે ધ્રાંગધ્રા કોલેજમાં આવી અને કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોને પોતે આ વિતરણ કરે છે. તેટલું જ નહીં, સાથે સાથે ચકલી ઘર કઈ રીતે બાંધવું, ક્યાં બાંધવું, કઈ સિઝનમાં બાંધવું અને તેને કેમ ચકલીઓ તેમાં હિંમતપૂર્વક શાંતિથી સ્વસ્થપૂર્વક રહી શકે તેનું પણ માર્ગદર્શન આપે છે.
મારું નામ ઝાલા પ્રિયાબા જયપાલસિંહ છે. હું SSP Jain arts and commerce કોલેજમાં અભ્યાસ કરું છું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારે ત્યાં આજે પ્રોગ્રામ થયેલો, એમાં શંભુભાઈએ નિઃશુલ્ક કે અમને ચકલી ઘર વિતરણ કરેલા અને એ ચકલી ઘરથી અમે બધા જ વિદ્યાર્થીઓ વધારે ને વધારે ચકલીઓને મદદરૂપ થાય એવા કાર્યો કરશું અને એમને અમને આ ઘર આપ્યા નિઃશુલ્ક, એમના માટે એમને ધન્યવાદ.
મારું નામ ઝાલા જાહ્નવી બળવંતસિંહ છે. હું SSP Jain arts and commerce કોલેજની વિદ્યાર્થીની છું. આજે ચકલી દિવસ નિમિત્તે અમારા કોલેજમાં ચકલી દિવસની કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. આજકાલ ચકલીઓ લુપ્ત થતી જાય છે, તેના કારણે શંભુભાઈ જેવા પક્ષી પ્રેમીઓએ અમને ત્યાં ચકલી ઘર વિના મૂલ્યે આપે છે અને તેનાથી અમે પ્રેરિત થઈ અને અમે પણ ચકલી બચાવશું.
મારું નામ શંભુભાઈ મિસ્ત્રી અને મેં 10 વર્ષ પહેલાં એક સપનું સેવ્યું હતું, જે ચકલીનો માળો બચ્ચું તેમાં પડી ગયું હતું અને મેં એક એવો ધ્યેય લીધો હતો કે 51,000 ઘરનું હું વિતરણ કરીશ. અને 2013થી આ મારી ચકલી ઘરની બનાવવાની સફર થઈ. આ સફરમાં મને ઘણા એવા ચેલેન્જ મળ્યા, મારી સાથે ઘણા લોકોએ સહકાર આપ્યો અને મને ઘણાએ મદદ કરી. મેં સ્કૂલોમાં, કોલેજોમાં, મંદિરોમાં અને જેટલી જગ્યાએ હું આ પ્રચાર કરી શકું અને આ લુપ્ત થતી પ્રજાતિને બચાવી શકું એનો પ્રયત્ન કર્યો. અને આજ 2024માં જે મેં સપનું સેવેલું કે 51,000 ઘરનું હું વિનામૂલ્યે વિતરણ કરીશ, તે આ મારું સપનું આજે 20 માર્ચે હું પૂરું કરું છું વિશ્વ ચકલી દિવસના દિવસે. અને 51,000 કાર્ય ચકલી ઘરનું વિતરણનું કાર્ય આજે આ કાર્ય કર્યું, તો એમાં હું દરેક લોકોને એવું માર્ગદર્શન આપું કે દરેક લોકો 5,000 10,000 ઘરનું પ્રેરિત કાર્ય કરે, જેથી કરી આ લુપ્ત થતી પ્રજાતિને આપણે બચાવી શકીએ અને ભવિષ્યમાં પ્રકૃતિ અને પ્રકૃતિ પ્રત્યે આપણે સાવધ રહીએ અને ચકલીઓની રક્ષા કરીએ.